હેલો મિત્રો, સ્વાગત છે તમારું Jayshree s kitchenમાં. તો આજે આપણે બનાવવાના છીએ આલુ પરાઠા. તો વેજીટેબલ આલુ પરાઠા બનાવવાના છે. તો પહેલાં આપણે રોટલીનો લોટ બાંધી લેવાનો છે. તો અહીંયા મેં ઘઉંનો લોટ લઈ લીધો છે, ચાળીને લીધો છે. તો હવે આપણે તેમાં બધા જ મસાલા એડ કરી દઈશું. તો તેમાં આપણે કોથમીર એડ કરી દઈશું અને અહીંયા મેં 1 ચમચી તલ અને 1 ચમચી આખું જીરું લીધું છે, તે પણ એડ કરી દઈશું. હવે 1 ચમચી જેટલું આદુ મરચી અને લસણ ખાંડી લીધું છે, તે પણ એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે નિમક એડ કરી દઈશું. એક મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. હવે તેને આપણે બધું જ મિક્સ કરી લઈશું. તો બધા જ લોટમાં મસાલા એડ કરવાથી આપણા આલુ પરાઠા એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. તો આ રીતે આપણે બધો જ લોટને મિક્સ કરી લીધો છે. હવે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધી લઈશું. આપણે જે રોટલીનો લોટ બાંધતા હોઈએ છીએ ને, તેથી સેજ આપણે કડક બાંધવાનો છે, કારણ કે બધા જ મસાલા એડ થાય એટલે થોડોક લોટ કડક જોઈએ એટલા માટે. તો આ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટને બાંધી લઈશું. તો આપણો લોટ એકદમ સરસ બંધાઈ ગયો છે. તો આ રીતે આપણે લોટને રાખવાનો છે. હવે તેને આપણે 10 મિનિટ રેસ્ટ આપી દઈશું. તો હવે આપણે 10 મિનિટ લોટને રેસ્ટ કરવા મૂકી દીધો છે. તો અહીંયા મેં બટેકા બાફી અને મેચ કરી લીધા છે. તો આપણે બધા જ મસાલા એડ કરી અને પહેલાં આપણે મસાલાને વઘાર કરવાનો છે. તો પહેલાં આપણે વઘાર કરી લઈશું. તો અહીંયા મેં પેન મૂકી દીધું છે. હવે તેમાં આપણે એક મોટી ચમચી તેલ એડ કરશું. તેલ ગરમ થાય પછી તેમાં રાઈ જીરું એડ કરશું. તો તેલ આવી ગયું છે, આપણે રાઈ જીરું એડ કરી દઈશું. પછી તેમાં આપણે કાંદા એડ કરશું.
કાંદા થોડા સતળાય તો તેમાં હવે આપણે આદુ, મરચાં અને લસણ વાટી લીધું છે, તે એક ચમચી જેટલું એડ કરી દઈશું. હવે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. કાંદા અને લસણ ને મરચાંની થોડીક કચાશ દૂર થઈ જાય એટલા માટે આપણે તેને થોડા સાતળી લઈશું. તો હવે તેમાં આપણે અડધી ચમચી હળદર એડ કરી દઈશું. એક મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરશું અને સ્વાદ પ્રમાણે નિમક એડ કરશું. તો હવે તેને સારી રીતે બધું જ મિક્સ કરી લઈશું. તો થોડી વાર આપણે તેને ચડવા દઈશું. તો આપણું એકદમ સરસ સતળાઈ ગયું છે. હવે તેમાં આપણે બટેકા મેચ કરી લઈશું. તો સ્ટફિંગને નીચે ઉતારી લઈશું. તો હવે તેમાં આપણે બટેકા મિક્સ કરી લઈશું. આ રીતે આપણે બધા જ બટેકાને એ મસાલાને એડ કરી દઈશું. હવે તેમાં આપણે વેજીટેબલ ઉમેરવાના છે, તે થોડા એડ કરી દઈશું. અહીંયા મેં ગાજર અને કોબી બંને ખમણીને લીધું છે, તે પણ એડ કરી દઈશું. આ રીતે થોડુંક વેજીટેબલ નાખવાથી આપણે આલુ પરોઠા એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. હવે તેમાં આપણે લીલા ધાણા એડ કરી દઈશું. થોડો આમચૂર પાવડર એડ કરશું. એક ચમચી જેટલો ગરમ મસાલો એડ કરશું. તો એક ચમચી જેટલો ચાટ મસાલો એડ કરશું. હવે આપણે બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતે આપણે બધો જ મસાલો મિક્સ કરી લેવાનો છે. તો આપણો મસાલો બધો જ મિક્સ સારી રીતે થઈ ગયો છે. હવે તેને 5 મિનિટ થોડોક ઠંડો થવા દઈશું. પછી આપણે આલુ પરોઠા બનાવવાનું શરૂ કરશું. તો આપણા લોટને 10 મિનિટ રેસ્ટ આપી દીધી છે. હવે તેમાં આપણે અડધી ચમચી જેટલું તેલ એડ કરીને સારી રીતે આપણે કૂણવી લઈશું. તો થોડું તેલ એડ કરશું અને આ રીતે આપણે એકદમ સરસ રીતે કૂણવી લઈશું.
તો આપણો લોટ એકદમ સરસ બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો આ રીતે આપણે લોટને સરસ કૂણવી લીધો છે. હવે આપણે વણી લઈશું આલુ. અહીંયા આપણે મીડિયમ સાઈઝનો લુવો લઈ લીધો છે. હવે તેને આપણે રોટલીની જેમ ગોળ વણી લઈશું. આ રીતે આપણે મીડિયમ સાઈઝની રોટલી બનાવી લઈશું. તો આ રીતે આપણી રોટલી એકદમ સરસ ગોળ વણાઈને તૈયાર થઈ ગઈ છે. હવે તેમાં આપણે મસાલો લગાવી લઈશું. તો આ રીતે આપણે અડધી રોટલીમાં આ રીતે મસાલો લગાવી લેવાનો છે. આ રીતે આલુ પરોઠા બનાવીશું ને તો એકદમ સરસ અને સ્વાદિષ્ટ ને ટેસ્ટી બનશે અને વણવામાં પણ ઝંઝટ નહીં રહે. તો આ રીતે આપણે મસાલો લગાવી દીધો છે. હવે આ રીતે આપણે રોટલીને વાળી લઈશું. તો આ રીતે આપણે બધી જ આલુ પરોઠા વણીને તૈયાર કરી લઈશું. તો આપણે આલુ પરોઠા ભરીને કમ્પ્લીટ કરી લીધા છે. હવે આપણે તેને શેકી લઈશું. તો આપણે અહીંયા તવીને ગરમ કરવા મૂકી દીધી છે. હવે આપણે આલુ પરાઠાને શેકી લઈશું. તો આ રીતે પહેલાં આપણે આલુ પરાઠું મૂકી દઈશું, પછી થોડુંક આપણે તેલ એડ કરીશું. તો આપણે ધીમી આંચે જ શેકવાનું છે, એટલે એકદમ સરસ શેકાઈને તૈયાર થશે. તો આ રીતે આપણે હળવા હાથે ફેરવી લેવાનું છે. બંને બાજુ એકદમ સરસ બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી આપણે તેને શેકાવા દઈશું. હા, તો આ રીતે આપણે બધા જ આલુ પરોઠાને શેકી લેવાના છે. એકદમ સરસ બ્રાઉન કલરનું શેકાઈ ગયું છે. હવે તેને આપણે એક ડીશમાં કાઢી લઈશું. તો તૈયાર છે આપણા આલુ પરોઠા ગ્રીન ચટણી સાથે. તો જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટ કરીને કહેજો કે તમને આલુ પરોઠા કેવા લાગ્યા.